જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈ પાટણમાં રાજકીય ગરમાવો. રાધનપુરના મોટી પીપળી ગામે કોંગ્રેસની ચિંતન શિબિર, ચૂંટણી જીતવા વ્યૂહરચનાનો દોર. પાટણ જિલ્લામાં આગામી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પહેલા કોંગ્રેસ ફરી એકવાર મેદાનમાં ઉતરી. રાધનપુરના મોટી પીપળી ગામે યોજાયેલ ચિંતન શિબિરમાં કોંગ્રેસે ચૂંટણી જીતવા માટે મજબૂત વ્યૂહરચના ઘડી. બીજું પક્ષ ચૂંટણી માટે તૈયાર થાય તે પહેલા કોંગ્રેસે શરૂ કર્યો મિટિંગનો મેરેથોન. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જીત માટે કાર્યકર્તાઓને કડક સંદેશ, પક્ષને મજબૂત બનાવવા ઝુંબેશ શરૂ. આગેવાનો અને કાર્યકર્તાઓએ ચૂંટણી રણનીતિ પર ખુલ્લા દિલથી કરી ચર્ચા. આ શિબિરમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શિબિરમાં ગામડે જઈ ગ્રાઉન્ડ બેઝ મજબૂત કરવાનો સંદેશ આપવામાં આવ્યો. જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા જ રાજકીય ઉથલપાથલનો અહેસાસ, કોંગ્રેસના આકરા મુવમેન્ટથી બીજું પક્ષ ચિંતિત. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
સભામાં એક ચિંતન શિબિરનું આયોજન કરવાની લોકોની માગણી હતી. આ લોકોનો અવાજ છે, કોંગ્રેસના કાર્યકર્તાઓનો અવાજ છે. ગામડે ગામડેથી લોકો એમને ઉમટ્યા છે. ટૂંકી નોટિસમાં રાધનપુરની અંદર કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા માટે આ આગેવાનોએ બીડું ઝડપ્યું હતું. કાનજીભાઈ હોય, શંકરભાઈ હોય, પઠાણ સાહેબ હોય, તમામે તમામ કોંગ્રેસના આગેવાનોએ નક્કી કર્યું ટૂંકા જ સમયની અંદર કે આપણે ચિંતન શિબિરનું આયોજન કરીએ, કોંગ્રેસને મજબૂત બનાવીએ, રાહુલ ગાંધીના હાથ મજબૂત બનાવીએ, અમિત ચાવડાને સાથ આપીએ અને ગુજરાતની અંદર સત્યાવીસની અંદર જે રાહુલ ગાંધીનું સપનું છે એને પૂરું કરવા માટે કોંગ્રેસની લીટી લાંબી કરવા માટેનું આયોજન છે. અને કોંગ્રેસના દરેક શ્રેષ્ઠ કાર્યકરોએ આ સંકલ્પ કર્યો છે કે હા, બે હજાર સત્યાવીસની ચૂંટણીની અંદર હોળ વિધાનસભાની અંદર અમે ખંભે ખંભો મિલાવી અને અમે કોંગ્રેસના ઉમેદવારને વિજયી બનાવશું. એ વાત લઈને અમે આજે આ શિબિરનું સંચાલન કર્યું.
હરદાસભાઈ, આજની મિટિંગ પાર્ટીની મંજૂરી વગર કરવામાં આવી છે.
પાર્ટીની આ કાર્યકરોની મિટિંગ છે, આ કોઈ હોદ્દાની વેચણી કરવા કે કોઈ હોદ્દા આપવાની મિટિંગ નથી. જો લોકો કાર્યકરો મિટિંગ બોલાવવા માટેની કોઈ મંજૂરી જરૂર ના હોય, કોઈ એવા કોઈ એવી કોઈ નોંધ નથી કે તમારે મિટિંગની મંજૂરી લેવી પડે. મંજૂરી ક્યારે લેવી પડે કે તમે કોંગ્રેસ વિરુદ્ધની વાત કરતા હો કે ભાઈ કોંગ્રેસ વિરુદ્ધનું કાંઈ કામ કરવા જતા હોય. આ તો એક શ્રાવણ મહિનાના સોમવારે સોનામાં સુગંધ ભળે એવા તમામ મારા કોંગ્રેસના કાર્યકરોને એક કરવાનું એક બહાનું હતું અને કોંગ્રેસ મજબૂત બને અને એના ઉપર મંથન કરી અને કોંગ્રેસને હોળ વિધાનસભાને મજબૂત બનાવી એ વાત લઈને અમે નીકળ્યા છીએ. કોંગ્રેસના કોઈ ભાગ નથી, કોઈ કોંગ્રેસની અંદર કોઈ બીજા મનભેદ પણ નથી અને કોંગ્રેસની લીટી લાંબી કરશું એ વાત લઈને આગળ વધ્યા છીએ.
ચૂંટણી સંકલન સમિતિ દ્વારા કેટલાકને નોટિસ આપવામાં આવી છે.
અમને કોઈ પણ ફોન નથી આવ્યો. જવાબદાર કાર્ય તરીકે કાર્યકર તરીકે કહું છું કે મને કોઈ જિલ્લા પ્રમુખનો ફોન નથી આવ્યો કે આ મિટિંગ બંધ રાખો. મને તાલુકા પ્રમુખનો પણ નથી ફોન આવ્યો. આ લોકોએ ઉપજાવી કાઢેલી વાત છે અને આવી કોઈ નોટિસ આપવાની હોતી નથી. તમે જોયું હશે, સ્વયંભૂ પાંચસોથી સાતસો માણસ જો આવી જતું હોય તો આ લોકો લોકોનો અવાજ છે અને આ કોંગ્રેસના કાર્યકરનો અવાજ છે. કોઈ સ્ટેજ નહોતું, સ્ટેજ ઉપર કોઈ પણ આગેવાન નહોતો. આ કોંગ્રેસના સૈનિકોની.